માંડવી સુપડી વિસ્તાર ખાતે રામ જન્મોત્સવના તૈયારીના ભાગરૂપે એક સંધ્યા ભક્તિ કે નામ કાર્યક્રમ યોજાયો. માંડવીનગરમાં નવા બસ સ્ટેન્ડની સામે સુપડી વિસ્તાર ખાતે રામ જન્મોત્સવના તૈયારીના ભાગરૂપે એક સંધ્યા રામ ભક્તિ કે નામનું આયોજન તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ સાંજે સાત કલાકે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન મિહિરભાઈ વસાવા તથા તેમની યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું. સંસદ પ્રભુભાઈ વસાવા તેમજ મિહિરભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને રામનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે વીએચપીના પ્રાંત અધિકારી વિક્રમસિંહ ભાટીએ જણાવ્યું હતું, ચારસો અઠ્ઠાણું વર્ષ બાદ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આપણા હિન્દુ ભાઈઓ માટે ગૌરવ લેવા જેવી બાબત છે. મિહિરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ માંડવી નગરજનોના સહયોગ થકી રામ જન્મોત્સવના ઉજવણીના ભાગરૂપે કરવામાં આવી રહ્યો છે. દિનેશભાઈ રાવ તથા તેમની ટીમ તથા વીએચપી તેમજ બજરંગ દળના અથાગ પ્રયત્નો થકી સફળ બનાવવામાં આવ્યો છે, જેનો આ તબક્કે હું આભાર માનું છું. સંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. તૈયારીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કાર્યક્રમમાં surat અને તાપી જિલ્લાના સુપ્રસિદ્ધ કલાકાર મુકેશભાઈ ચૌધરી તેમજ તેમની ટીમ દ્વારા ભગવાન શ્રી રામના ભજનો તેમજ હનુમાન ચાલીસા ગાય શહેર કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા ગીત રજૂ કરી માંડવી તથા આજુબાજુના આવેલા ધર્મપ્રેમી ભાઈઓને મંત્રમુગ્ધ કર્યા છે. આખું વાતાવરણ રામમય બનવા પામ્યું હતું. અનેરો ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમમાં રાજકીય સહકારી આગેવાનો, નગરજનો, ભૂલકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.